તો સુરતમાં આદમખોર દીપડાનો પણ આતંક છે. ખેતરમાં કામ કરતા મજૂર પર કર્યો હતો હુમલો. બારડોલીના ઉતારા ધામડોદ સીમની ઘટના છે. દીપડાના હુમલાથી લોકોમાં ભયનો માહોલ છે. આંબાવાડીમાં કામ કરતા મજૂર પર દીપડાના હુમલાથી સ્થાનિક લોકોમાં ફફડાટ જોવા મળ્યો. લોકોએ કહ્યું કે અગાઉ પણ આવી ઘટના બની હતી, ત્યારે ફરી દીપડાના હુમલાથી વન વિભાગ સતર્ક થઈ ગયું છે. સુરતમાં રખડતા ઢોરનો આતંક. ઓલપાડના કીમ ગામમાં જામ્યું છે આંખલા યુદ્ધ. આંખલા યુદ્ધથી સ્થાનિક લોકોમાં ફફડાટ છે. રાત્રિ દરમિયાન આંખલા યુદ્ધ જામતા બૂમાબૂમ અને નાસભાગ મચી જાય છે. કીમ ગામના મુખ્ય માર્ગ રહેણાંક વિસ્તારમાં આંખલા યુદ્ધથી લોકોના શ્વાસ અદ્ધર છે. આંખલા યુદ્ધ જોતા રાહદારીઓ, વાહન ચાલકો થંભી ગયા હતા. થોડા સમય માટે દુકાનો બંધ કરી દેવી પડી હતી. લોકટોળાઓએ આંખલાઓએ લાકડાઓના સપાતા મારી અને છૂટા પાડી દીધા હતા. રહેણાંક વિસ્તારથી દૂર ભગાડ્યા હતા. ત્યારે લોકોએ કહ્યું કે કીમ ગામમાં અવારનવાર જોવા મળે છે આંખલા યુદ્ધ. રખડતા ઢોર, ડુક્કર, શ્વાન, આંખલાઓનો ત્રાસ વધતો જાય છે. પાકિસ્તાનમાં ટામેટાની નિકાસ બંધ હોવાને કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ટામેટા પાકેલા હોવા છતાં ખેડૂતો તેમને ઉતારવા માટે તૈયાર નથી, કારણ કે તેમને યોગ્ય ભાવ મળતા નથી. હાલ ટામેટાના ભાવ માત્ર 2 રૂપિયા કિલો સુધી પહોંચી ગયા છે. મહેસાણાના કડીના ખાખરિયા ટપ્પા વિસ્તારમાં 20થી વધુ ગામડાઓમાં ઉગાડવામાં આવ્યા છે ટામેટા અને આ ટામેટા સમગ્ર ભારતમાં વિતરિત થાય છે. 10 વર્ષ પહેલા પાકિસ્તાનમાં ટામેટાની નિકાસ થતી હતી, પરંતુ હવે તે બંધ છે. જો નિકાસ ફરી શરૂ થાય તો ખેડૂતોને વધુ સારી કિંમત મળી શકે છે. હાલમાં 26 કિલોના એક કેરેટની કિંમત માત્ર 60 રૂપિયા છે, જે ખેડૂતને બિલકુલ પોસાય તેમ નથી. ખેડૂતોને ત્યાં જે મજૂર આવે છે તેની મજૂરી કરતા પણ ખેડૂતોને હાલમાં ઓછા ભાવ મળી રહ્યા છે.
અત્યારે ભાવ માર્કેટમાં લઈ જાય તો જમાલપુર માર્કેટમાં લઈ જઈએ તો 70-80 રૂપિયા, તો 60 રૂપિયા ખર્ચો લાગે તો 20 રૂપિયા વધે. એના તો અહીંથી ડાયરેક્ટ ખેડૂત 30-40માં કેરેટ આપી દે, એટલે ભાડા ખર્ચા ના નીકળે એના હિસાબથી. બહાર નિકાસ થાય તો ખેડૂતને 5 પૈસા વધારે મળે એમ.
મજૂરી વીઘે અમારે તો લગભગ 25,000 રૂપિયા તો મજૂરી ખર્ચો થઈ જાય. આ બાંધવાનું, દોરી ને એવું બધું, તારને દંડાની એવું લાવી એટલે 30 રૂપિયા તો અમારે દંડો આવે છે, તાર 100 રૂપિયા કિલો છે. એ બધું ગણવી એટલે અમારે વીઘે 40,000 રૂપિયા એ અને 15,000 રૂપિયા ઉધડ હાલે છે જમીનની વીઘે.
અમે જે વેણીને ઘરે લાવીએ અને જે ખર્ચો થાય એના કરતાં નીચા ભાવમાં માગે છે. ભાવ મળતા નથી પૂરા અને ખર્ચો વધી જાય છે, એટલે વેણવાનું બંધ કરી દીધું છે.
અત્યારે ટામેટાનો શું ભાવ હશે?
અત્યારે 20થી 30 રૂપિયા માગે છે.
સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ ઘઉં અને ચણાની આવકથી ઉભરાયું છે. યાર્ડમાં ઘઉં અને ચણાની સિઝનની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ હતી. યાર્ડમાં ઘઉંના 1.25 લાખ કટ્ટાની તથા ચણાની 70થી 80 હજાર કટ્ટાની આવક થવા પામી હતી. યાર્ડ બહાર 1600થી વધુ વાહનોની નોંધણી થવા પામી હતી. હરાજીમાં ઘઉંના 20 કિલોના ભાવ રૂપિયા 470થી 650 સુધીના બોલાઈ રહ્યા હતા, જ્યારે દેશી ચણાના 20 કિલોના ભાવ રૂપિયા 900થી 1050 સુધીનો બોલાયો હતો. યાર્ડના સત્તાધીશો દ્વારા ઘઉં અને ચણાની આવકને લઈને અન્ય જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી આવક સદંતર બંધ કરવામાં આવી છે. સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાની જણસી વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે.
આજે આવક ચાલુ કરતા ઘઉંની આવક 1 લાખથી 1.25 લાખ જેવા કટા ઘઉંની આવક થઈ છે. સાથોસાથ ચણા પણ, એમાં સફેદ ચણા, દેશી ચણા બંને મેળવી 70થી 85 હજાર ગુણી ચણા પણ આવેલ છે. એટલે આખું માર્કેટિંગ યાર્ડ અત્યારે ફૂલ ભરાઈ ગયું છે. આવક ચાલુ છે, સાથોસાથ વેચાણ પણ ચાલુ છે. એટલે આગામી દિવસોમાં બધાનો સેલ થઈ જવાનો છે. પરંતુ માર્ચ એન્ડિંગની તારીખ 26થી 31 સુધીની રજા આવતી હોય, દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે નવી જાહેરાત આપણા પોર્ટલ દ્વારા ન થાય ત્યાં સુધી ઘઉં અને ચણા અત્રે લઈને આવવા નહીં, એવી તમને બધાને વિનંતી કરવામાં આવે છે.
રંગીલા રાજકોટમાં રોગચાળો વકર્યો છે. ડબલ ઋતુના કારણે રોગચાળો વકર્યો છે. ખાનગી અને સરકારી હોસ્પિટલો ઉભરાઈ છે. શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટીના કેસ વધ્યા છે. મનપા આરોગ્ય અધિકારી જયેશ વાકાણીએ કહ્યું, ડબલ ઋતુના અનુભવને કારણે રોગચાળો વકર્યો છે. તાપમાનને લઈને મનપા દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. ભારે તાપમાં કઈ રીતે પોતાને સાચવી શકો, મનપા દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. બાંધકામ સાઇટ પર શું ધ્યાન રાખવું તેની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. કલાકારોના સન્માન વિવાદ પર બોલ્યા શંકર ચૌધરી. કલાકારોને અન્યાય મુદ્દે ગૃહમાં અધ્યક્ષનો જવાબ. પિક્ચરના કલાકારોને બોલાવવાના બાકી, પિક્ચરના કલાકારોમાં તેમને પણ બોલાવીશું. અમિત ચાવડાએ ગૃહમાં ઉઠાવ્યો હતો મુદ્દો. અમિત ચાવડાને અટકાવી અધ્યક્ષે જવાબ આપ્યો. તો હાલમાંથી જાણકારી મળી રહી છે, જે રીતે વિક્રમ ઠાકોર નારાજ હતા, તેઓએ કહ્યું હતું કે કેટલાક લોકોને બોલાવ્યા પરંતુ તેમને અને તેમના સમાજમાંથી કોઈને આમંત્રણ આપવામાં નથી આવ્યું, જેને લઈને પહેલાથી જ કોંગ્રેસ આક્રમક જોવા મળી રહ્યું છે. ગૃહમાં અધ્યક્ષને આ સવાલ પૂર્ણ થાય તે પહેલા જ અધ્યક્ષે જવાબ આપી દીધો છે. કલાકારોના સન્માન પર શંકર ચૌધરીએ જવાબ આપ્યો છે. પિક્ચરના કલાકારોને બોલાવવાના બાકી છે, પિક્ચરના કલાકારોને પણ બોલાવીશું. અમિત ચાવડાએ ગૃહમાં આજે સવાલ ઉઠાવ્યો હતો, તેમને અટકાવીને અધ્યક્ષે આ જવાબ આપી દીધો છે. કલાકારો જે અત્યારના આવ્યા હતા તે પિક્ચરના કલાકારો ન હોવાની સ્પષ્ટતા પણ થઈ ચૂકી છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે પિક્ચરના કલાકારો હવે આવશે અથવા તો જે પિક્ચરના કલાકારોને બોલાવવામાં આવવાના છે તેમાં વિક્રમ ઠાકોરનું પણ નામ હોઈ શકે છે. સમાચારમાં અત્યારે બસ એટલું જ. આપ જોતા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati.